ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાત. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી અમે આપની પાસે રજૂ કરતા હોય, જેમાં દરેક દેવી દેવતાઓના મહત્વ, પૂજાપાઠ, જપ તપનું મહત્વ અને દરેક વાર તહેવારનું મહત્વ આપની પાસે રજૂ કરતા હોય. તો મિત્રો, આ ધાર્મિક માહિતીની યાત્રામાં હંમેશા માટે કંઈક અલગ અલગ અને નવું નવી માહિતી આપના સુધી પહોંચે તેવી જ અમારી પૂરેપૂરી મહેનત હોય અને અમારી માહિતીથી આપને સારું, સાચું અને સચોટ માર્ગદર્શન મળે તે જ અમારો ઉદ્દેશ હોય. તો મિત્ર, આ ધર્મના પ્રચારના કાર્યમાં આપ પણ સહયોગી થવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, આજે આપણે વાત કરવી છે હિન્દુ ધર્મની. તો હિન્દુ ધર્મની પૂરેપૂરી માહિતી મેળવવા માટે મિત્રો આજનો અમારો વિડીયો પૂરો જોજો, કે જેનાથી આપણા ધર્મની મહાનતા વિશેનો તમને પણ ખ્યાલ આવે અને જે કંઈ માહિતી આપણને મળે તેનાથી આપણને પણ સંતોષ થાય. તેના માટે મિત્રો પૂરેપૂરો વિડીયો જોજો. આપણે આજે વાત કરવી છે હિન્દુ ધર્મની. તો મિત્રો, આ હિન્દુ ધર્મ એ એક એવો મહાન ધર્મ કહેવામાં આવ્યો કે સમગ્ર પૃથ્વી ઉપર સૌથી મહાનમાં મહાન ધર્મ હોય તો એ હિન્દુ ધર્મ હોય, કારણ કે આ એક એવો ધર્મ હોય કે જેમાં આપણા કુળદેવી માતાજી સહિત આપણે દેવતાઓની પૂજા કરતા હોય. તે જ રીતે એની હારોહાર મિત્રો હંમેશા માટે આપણા ઘરની અંદર તુલસીજીની પણ પૂજા થતી હોય. એની હારોહાર આપણે આંગણે જે ગાય આવતી હોય તે ગાયની પણ આપણે પૂજા કરતા હોય. ગાયની અંદર પણ આપણને તેત્રીસ કોટી દેવી દેવતાઓના દર્શન થતા હોય. એની હારોહાર મિત્રો આપણે કોઈ પણ નાનામાં નાનો જીવ હોય કે મોટામાં મોટો જીવ હોય તેની અંદર પણ આપણે પરમાત્માના દર્શન કરી શકીએ, કારણ કે આપણે એવું માનીએ કે જ્યાં જીવ હોય ત્યાં પરમાત્મા હોય, એટલે આપણે સમગ્ર જીવની અંદર પ્રભુના દર્શન થાય એવો પવિત્ર આ ધર્મ એટલે કે હિન્દુ સનાતન ધર્મ. મિત્રો, આ ધર્મની હારે જોડાય અને હંમેશા માટે ધર્મની હારે હાલવું જોઈએ. આ ધર્મ એટલો મહાન છે મિત્રો કે જેના વિશે વાત કરીએ તો આપણા ધર્મની અંદર પૂજા પાઠ અને જપ તપનું મહત્વ હંમેશા માટે મહત્વનું રહ્યું છે. એની હારોહાર મિત્રો દાન અને ધર્માદાનું મહત્વ પણ એટલું ને એટલું રહ્યું છે. મિત્રો, આપણા આપણા કુટુંબમાં જ્યાં ક્યાંય આપણા કુટુંબનો મઢ હોય ત્યાં પણ વર્ષની અંદર એકવાર બે વાર આપણો પરિવાર સમૂહમાં ભોજન કરતો હોય, ત્યાં નૈવેદ્ય કરતો હોય, એની હારોહાર એના આશીર્વાદ પણ આપણે દેવના મેળવતા હોય. એ જ રીતે મિત્રો આપણાથી શક્ય હોય એ પ્રમાણે આપણે વર્ષની અંદર ધર્માદો કરવો જોઈએ. તો તે ધર્માદો પણ આપણા હિન્દુ ધર્મમાં એક મહત્વનો ભાગ બતાવવામાં આવ્યો. તો આ ધર્માદા વિશેનો વિડીયો રજૂ કરતી માહિતી રજૂ કરતો વિડીયો અમારી Aashirwad Jyotish ચેનલમાં અમે રજૂ કરેલો છે. તે વિડીયો પણ મિત્રો જોજો કે જેનાથી શું શું ધર્માદો કરવો જોઈએ અને તેનાથી શું લાભ થાય તેની બધી માહિતી અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવી કે હિન્દુ ધર્મમાં ધર્માદાનું મહત્વ એવું નામ રાખી અને અમે વિડીયો રજૂ કર્યો છે. મિત્રો, આપણે આ હિન્દુ ધર્મમાં સૌથી મહાન ગ્રંથ એટલે કે શ્રીમદ ભગવદ્ ગીતા, ગીતાજી ઉપર આપણે હાલવું જોઈએ અને ગીતાજીના નિયમોનું પાલન કરવું જોઈએ, કે જેમાં કૃષ્ણ ભગવાને પોતાના મુખેથી કહેલા ગીતાજીમાં અર્જુનને જે અઢાર અધ્યાય સમજાવ્યા તેમાં મિત્રો આપણને પણ લાગુ પડતી બધી બાબતો તેમાં આવી જાય. કોઈ પણ પ્રશ્નનો જવાબ જોતો હોય તો પણ શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર આપણને મળી જાય એવો મહાન ગ્રંથ પણ આપણા હિન્દુ ધર્મની અંદર છે. એની હારોહાર મિત્રો આપણા ધર્મની અંદર રામાયણ, ભાગવત, ગીતાજી સહિત અનેક મહાન પુસ્તક કે જે અત્યારે વિદેશની અંદર પણ જેને માન અને સન્માન મળી રહ્યા છે તેવા પુસ્તક આપણા જેવા ગ્રંથો આપણા હિન્દુ ધર્મની અંદર લખાયેલા છે અને એને અનુસરી અને આપણે આ હિન્દુ ધર્મ પાળીએ છીએ. તો મિત્રો આ હિન્દુ ધર્મમાં જે રીતે પુસ્તકોનું મહત્ત્વ છે, જે રીતે ગાય કહેતા ગૌમાતાનું મહત્ત્વ છે, તે જ રીતે મિત્રો તુલસીજીનું પણ મહત્ત્વ છે. તુલસીજીના પ્રકાર અને તેની પૂજા કેમ કરવી તે વિડીયો પણ અમારી Aashirwad Jyotish ચેનલમાં રજૂ કરેલો છે. તુલસીજીને પણ આપણે માતાજી કહીએ છીએ. સવારે તેને પાણી રેડવું, તેની પૂજા કરવી અને તેનું શું ફળ મળે તેની માહિતી રજૂ કરતો વિડીયો અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા રજૂ કરવામાં આવેલો છે. તેનાથી આગળ મિત્રો વાત કરીએ તો આપણા ધર્મની અંદર ગુરુનું પણ એટલું મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. જ્યારે પણ નાનું બાળક સમજનું થાય, તેને સમજણ આવે ત્યારે તેને ગુરુ ધારણ કરવાના હોય, ગુરુની કંઠી પહેરવાની હોય, તે ગુરુને આખી જિંદગી ગુરુ તરીકે એને માન આપવું જોઈએ અને તેની આજ્ઞાનું પાલન કરવું જોઈએ. આ ગુરુનું મહત્ત્વ પણ આપણા હિન્દુ સનાતન ધર્મની અંદર બહુ વધુ બતાવવામાં આવ્યું છે કે ગુરુની આજ્ઞા ઉપર હાલવાથી અને ગુરુને માન સન્માન દેવાથી ગુરુના જો આશીર્વાદ પ્રાપ્ત થાય તો તે વ્યક્તિ જીવનમાં ક્યારે પણ નિષ્ફળ ન જાય અને તેના ધારેલા દરેક કાર્ય સિદ્ધ થાય. તો મિત્રો એ જ રીતે હિન્દુ ધર્મની આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે મિત્રો આ પૂરેપૂરો વિડીયો જોવાથી તમને પણ આપણા ધર્મ વિશેની મહાનતાની ખબર પડે કે આ ધર્મ કે જે સદીઓ પુરાણો જૂની પરંપરાથી હાયલો આવતો એક હિન્દુ સનાતન ધર્મ છે કે જેમાં ભગવાન કૃષ્ણ ભગવાન યુદ્ધની ભૂમિમાં અર્જુનને વિરાટ સ્વરૂપના દર્શન કરાવે, ગીતાજીનું આખે આખું જ્ઞાન એને આપે અને એમાં પણ એમ કહે કે યદા યદા હિ ધર્મસ્ય જ્ઞાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્મનમ સૃજામ્યહમ. એટલે કે જ્યારે જ્યારે અધર્મનો વિજય થાય, ધર્મનો નાશ થાય, ત્યારે ત્યારે ભગવાન કહે કે હું પોતે આ પૃથ્વી ઉપર આવું છું અને અધર્મનો નાશ કરવા માટે અને ધર્મનો વિજય કરાવવા માટે હંમેશા માટે ભગવાન આપણી હારે હોય છે. અને મિત્રો અર્જુન કે જેનો રથ ભગવાન શ્રી કૃષ્ણ પોતે સારથી બની અને હાંકતા હોય, તો તેના વિશે પણ એવું કહેવામાં આવે કે યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રી વિજયોર્ધૃતિ ધ્રુવા નીતિર મતિર્મમ. એટલે કે જેનો રથ ભગવાન કૃષ્ણ ભગવાન યોગેશ્વર પોતે હાંકતા હોય તેનો હંમેશા માટે વિજય ભવ, એટલે કે હંમેશા માટે એનો વિજય થાય. એ જ રીતે મિત્રો આપણા જીવનનો રથ પણ ભગવાન પોતે જ હકાલતા હોય છે અને એ જ આપણા સારથી હોય, તે આપણો રથ એવી જ દિશાની અંદર લઈ જાય કે જ્યાં આપણું સારું અને આપણું કલ્યાણ થવાનું હોય. પરંતુ મિત્રો આપણા મનના વિચાર વાયુને હિસાબે આપણે આડાઅવળા ભટકી જતા હોય અને આપણને દિશા ભૂલી જતા હોય. પરંતુ હંમેશા માટે પરમ કૃપાળુ પરમાત્મા ઉપર જો શ્રદ્ધા અને વિશ્વાસ રાખવામાં આવે તો હંમેશા માટે તે આપણો રથ એવી જગ્યાએ લઈ જાય કે જ્યાંથી આપણને લાભની પ્રાપ્તિ થતી હોય, સુખની પ્રાપ્તિ થતી હોય, જ્ઞાનની પ્રાપ્તિ થતી હોય. તો મિત્રો, આ રીતે પરમાત્મા ઉપર પૂર્ણ ભરોસો રાખવાથી આપણા જીવનના કોઈ પણ કાર્ય અટકતા નથી અને દરેક કાર્ય નિર્વિઘ્નતાથી સિદ્ધ થઈ જાય. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં દરેક પરિવારના અલગ અલગ કુળદેવી માતાજી સહિત સતી માતાજી, સુરાપુરા બાપાની પણ આપણા કુટુંબની અંદર પૂજા થતી હોય. એવો આ એક જ ધર્મ હોય કે જેમાં સતી માતાજી, સુરાપુરા બાપા અને કુળદેવી માતાજી એની આપણે પૂજા કરતા હોય. બીજા ધર્મની કોઈની નિંદા ન કરીએ, પરંતુ બીજા ધર્મની અંદર એક જ ભગવાન હોય અને એક જ વસ્તુને તે લોકો માનતા હોય. ત્યારે આપણા હિન્દુ સનાતન ધર્મની અંદર દરેક અલગ અલગ દેવી દેવતાઓ અને દરેકનું મહત્વ પણ અલગ અલગ રીતે રજૂ કરવામાં આવ્યું કે જેનાથી આપણને પૂરેપૂરી માહિતી મળી જાય. એ જ રીતે મિત્રો, હંમેશા માટે અમારી ચેનલ પણ પૂરેપૂરી સાચી અને સારી માહિતી આપની પાસે રજૂ કરતી હોય કે જે આપને સરળ રીતે સમજાઈ જાય તે જ અમારી મહેનત હોય છે. તો મહેનત મિત્રો, આ અમારી મહેનતમાં તમે પણ સહભાગી થવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને શેર કરજો. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપ અમારી ચેનલ દ્વારા મેળવી શકો. એની હારોહાર મિત્રો, હંમેશાનું પંચાંગ પણ અમે અમારી ચેનલમાં રજૂ કરીએ છીએ કે જે પંચાંગથી આપણને હંમેશાની તિથિ, વાર અને રાશિ સહિત હંમેશાની ચોઘડિયાની પણ માહિતી આપણને આપણા ઘર બેઠા મળતી રહે તેવી જ અમારી મહેનત હોય. તો મિત્રો, આવીને આવી ધાર્મિક માહિતી મેળવવા માટે અમારી હારે જોડાયેલા રહેવા માટે અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો બધા પારિવારિક મિત્રોને. હર હર મહાદેવ.